katha. આ જીવ માત્ર ગજ છે. આવા ગજ ગજેન્દ્ર પૂર્વ જન્મમાં ઇન્દ્રધુમ્ન નામનો રાજા હતો. મૌન વ્રત રાખતો, પૂજામાં મસ્ત રે, મૌન વ્રત રાખે. એક દિવસ એના ઘેર અગસ્ત્ય મુનિ પધાર્યા. આ પોતાને મૌન વ્રત હતું એટલે આદર ના આપી શક્યો. આવો આવો, બેસો બેસો. ઋષિને થયું કે આને મારો અનાદર કર્યો છે. રાજા એની રીતે સાચો હતો. કોઈ પણ ધર્મ કર્મમાં તમે બેઠા હોય ત્યારે મૌન હોવું જોઈએ. પછી કોઈ આવે કે જાય એ સામે ઉપર છોડી દો. સીધી જ વાત લો ને, આપણી કથાની અહીં બેઠા છો, પ્રવીણાબેનને એના પરિવારની કથા છે. પછી એમના વેવાઈ આવે કે એમના હગા આવે અને એ એવી અપેક્ષા રાખે કે હું હોલમાં પ્રવેશ કરું અને પ્રવીણા હામી આવે, તો અપેક્ષા ખોટી છે, ખોટી છે. શાસ્ત્ર ના પાડે છે. મૌન હોવું જોઈએ. પછી એને ખોટું લાગે. અહીંયા અગત્ય મુનિને ખોટું લાગ્યું કે સાલો મદમસ્ત હાથી જેવો છે, હું આવ્યો, ખરેખર ઓલો પૂજા કરે છે, એને મૌન વ્રત છે, મદમસ્ત હાથી જેવો છે, જડ પશુનો અવતાર થા તને, આવો શ્રાપ આપ્યો. એ શ્રાપ કલ્યાણકારી છે. પેલા એ સ્વીકાર્યો, દલીલ ન કરી. ઠીક છે, હવે વેવાય તમને ખોટું લાગ્યું, પણ હું તો કથામાં બેઠી હતી, સ્વીકારી લેવાનું. ફાયદો શું છે કે તમે તમારું વ્રત તોડ્યું નથી. ઇન્દ્રધુમન રાજાને અગત્યનો શ્રાપ લાગી ગયો, વ્રત ન તોડ્યું. ફાયદો એ થયો, એનો બીજો જન્મ થયો, પણ ભક્તિનો પ્રતાપ, એના નિયમનો પ્રતાપ, જન્મો હાથીની યોનિમાં, પણ બધી સ્મૃતિ છે. પૂર્વ જન્મના સંસ્કાર. તમે તમારા વ્રત અને નિયમમાં હોય ને, પણ એને તોડો નહીં, એટલે એ સંસ્કારો તમારા જન્મ જન્માંતર સુધી રહે. ભગત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, આખીર સંતના સંત. બેનો હાથી પૂર્વજન્મના સંસ્કાર છે.
હાથી બન્યો. પેલો મગર છે એ શ્રાપિત હતો. આ એક શ્રાપની પાછળ કેટલા શ્રાપનો ઉદ્ધાર હતો. એને દેવલ ઋષિનો શ્રાપ લાગેલો, એ સરોવરમાં મગર થઈને પડ્યો છે. પણ ઋષિના શ્રાપથી આ ઇન્દ્રદ્યુમ્ન હાથી બન્યો. પરિણામ એ આવ્યું કે મગરે પગ પકડ્યો અને મગરે પગ પકડ્યો અને એને હરિને યાદ કર્યા, હરિને આવવું પડ્યું. જો ઇન્દ્રદ્યુમ્ન એના વ્રતમાં ડગી ગયો હોત, ઊભા થઈ ઋષિને બોલાવ્યા હોત તો ઋષિ આશીર્વાદ આપત, ભગવાન ન આવત. એ ભગવાન આવ્યા. એટલે વ્રત, જપ, એમાં નિયમ રાખો. આજે એકાદશી છે ને? મોટા ભાગના એકાદશીનો ઉપવાસ કરતા હશે. 5 જણા ઘરમાં રહેતા હોય, આડા દિવસે 250 ગ્રામ ભીંડો લાવે, આખા ઘરને શાક થઈ જાય. અને એકાદશી હોય તેથી 3 કિલો બટેકા બાફે. હવે વિચારી લો, આપણું વ્રત કેવું છે? હે, આપણું વ્રત કેવું? વાત એ છે કે નિયમ અને ભગવાનને યાદ કર્યા. ઓલા મગરે પગ પકડ્યો હતો, હરી આવ્યા, સુદર્શનથી મગરને માર્યો. એટલે દેવલ ઋષિના સાપની ગંધર્વ મગર થયો હતો એ મુક્ત થઈ ગયો, આને ભગવાન મળી ગયા. એક મૌન, એક વ્રત, એક ટેક, એક નિયમ ખાલી એક વ્યક્તિનું ભલું નથી કરતી, આખા કુટુંબને તારી દે છે. આખા કુટુંબને, એની સાથે જેટલા જોડાયેલા હોય એ બધા તરી જાય. આ ગજેન્દ્ર મોક્ષની કથા.